વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારના મેઇન રોડ પર રોડ પર રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ બ્લૂ ડાયમંડ કોમ્પ્લેક્સ થી લેડીપીલર હોસ્પિટલ તરફ જતો રસ્તો છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવા છતાં રસ્તો બનાવવાની કામગીરી ના કરાતા સ્થાનિક રહીશોમાં પાલિકાની ઉદાસીનતાથી નારાજગી વ્યાપી ગઈ છે. વડોદરા શહેરમાં આગામી માસમાં ચૂંટણી યોજાનાર છે. ચૂંટણીને ધ્યાનમાં રાખીને સત્તા પક્ષ દ્વારા મતદારોને આકર્ષવા માટે શહેરના વિવિધ વિસ્તારોના મુખ્ય માર્ગો પર ડામર પાથરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જ્યારે વાત કરીએ તો ફતેગંજ પેટ્રોલ પંપ પાસેના મુખ્ય માર્ગ પર સેવા સદન દ્વારા ત્રણ વાર રોડ પર રોડ બનાવવામાં આવ્યો છે અને આ માર્ગની લગોલગ બ્લૂ ડાયમંડ કોમ્પ્લેક્સથી લેડી પિલર માર્ગ આવેલો છે. આ માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, પરંતુ પાલિકા દ્વારા આ બિસ્માર માર્ગ પર ડામર પાથરીને દુરસ્ત કરવાને પાલિકાની ઈચ્છા શક્તિ ઓછી હોય તેમ આ બિસ્માર માર્ગ પરથી જોવાઈ રહ્યું છે. આ માર્ગના આજુબાજુના વિસ્તારોમાં સઘાનિક કાઉન્સિલરો તથા ભાવિ કાઉન્સિલરો પણ બેઠક જમાવતા હોવા છતાં આ માર્ગ માટે અનદેખી કરવામાં આવી રહ્યું છે. જ્યારે આ બિસ્માર માર્ગના કારણે રાહદારીઓ અને સ્થાનિક રહીશોને આકરી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ કામગીરી હાથ ન ધરાતા પાલિકા પ્રત્યે સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ બિસ્માર માર્ગની કામગીરી વહેલી તકે કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ફતેગંજ વિસ્તાર છે. એરપોર્ટથી સર્કિટ હાઉસ સુધીનો રોડ વારંવાર સારી કન્ડિશનમાં હોય છતાં પણ બંધ બંધ કરે છે. દર 4-6 મહિના અહીંયા કાર્પેટિંગ થાય છે અને લખોટી ગગડે એવો રોડ બનાવવામાં આવે છે, પરંતુ આ બાજુમાં જ ફતેગંજ વિસ્તાર છે. આજુબાજુની ગલીઓની અંદર એટલા બધા ખાડા પડેલા છે, સ્પીડ બ્રેકરોની લોકો માંગ કરી રહ્યા છે, એ કોઈ કામગીરી થતી નથી અને માત્ર મેન રોડો ચમકાઈને આ કોર્પોરેશન ફરીથી એકવાર વડોદરા શહેરની જનતાની આંખમાં ધૂળ જોખવાનું કામ કરી રહી છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે. મહેરબાની કરીને હું જનતાને વિનંતી કરું છું કે આવા ભ્રષ્ટ કોર્પોરેશન તંત્રને આ વખતે ઓળખી લો અને આ વખતે સારામાં સારી વ્યવસ્થિત જવાબ આપીને એ લોકોને ઘર ભેગા કરી દો.